Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ગુણકારી આમળાનું આયુર્વેદિક જ્યુસ. તો રોજ સવારે જો ખાલી પેટે આ આમળાનું જ્યુસ પીવામાં આવે ને, અને એ પણ ફક્ત 2 જ મહિના, તો આખું વરસ આપણું શરીર નિરોગી રહે છે. તો આયુર્વેદિક જ્યુસ બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ જેટલા આમળા એકદમ તાજા અને ફ્રેશ હોય તેવા લીધેલા છે. અને હવે આપણે આ આમળાને પાણીથી ધોઈ અને ચોખ્ખા કરી લઈશું. તો કંઈ પણ ધૂળ, માટી કે કચરો ચોંટ્યો હોય ને તો તે નીકળી જાય અને આમળા આપણા એકદમ સારા એવા ચોખ્ખા થઈ જાય. તો આ રીતે મસળી અને આમળાને ધોવાના. અને આ આમળા એક એવું ફળ છે જેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તો વાળ અને સ્કિન માટે પણ આ આમળા વરદાનરૂપ છે. તો આ રીતે આપણે બધા જ આમળાને ચોખ્ખા કરી લીધા. હવે આપણે આ આમળાને કાપી લઈશું. તો આ રીતે નાના નાના આપણે તેના ટુકડા કરી લઈશું અને વચ્ચે જે ઠળિયાનો ભાગ છે તે આપણે કાઢી લઈશું. અને જો એક આમળું રોજ ખાઈએ ને તો તે આપણા પાચન તંત્રને પણ મજબૂત બનાવે છે, સાથે ભૂખ વધારવામાં પણ બહુ જ મદદ કરે છે અને આખું વર્ષ ડૉક્ટર પાસે પણ ના જવું પડે. તો તમે જુઓ કે આ રીતે આપણે બધા જ આમળાને સમારીને રેડી કરી લીધા. અને હવે આપણે આ આમળાને એક મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને શરદી ના થાય તેના માટે અહીંયા મેં આટલો ટુકડો આદુનો લીધેલો છે, તેની મેં છાલ કાઢી લીધેલી છે. પછી આપણે તેને આ રીતે નાના નાના ટુકડામાં કાપીને ઉમેરી દઈશું. અને જેટલું મેં આદું લીધેલું છે તેટલો જ મેં અહીંયા હળદરનો પણ ટુકડો લીધેલો છે. તો આ રીતે મેં હળદરની છાલ ઉતારી અને આ હળદરને મેં પાણીમાં રાખી એટલે તે કાળી ના પડી જાય. અને હવે હળદરને પણ આપણે સમારી લઈશું. તો આ રીતે થોડી આપણે હળદર અને આદું ઉમેરીશું ને તો ક્યારેય શરદી ઉધરસ નહીં થાય અને જો થયા હશે ને તો પણ તે મટી જશે. અને થોડા ફુદીનાના પાન મેં ધોઈ અને ચોખ્ખા કરી લીધા, તે પણ આપણે ઉમેરી દઈશું. અને 10થી 12 મીઠા લીમડાના પાન તેને પણ મેં ધોઈ અને ચોખ્ખા કરી લીધા છે, તેને પણ આપણે ઉમેરી દઈશું. અને હવે મેં તુલસીના પાન ધોઈ અને ચોખ્ખા કરીને લીધા છે. તો કોઈ ગણતરીના નથી લીધા, અંદાજે જ મેં તુલસીના પાન લીધા છે. તો તુલસીના પાનનો આયુર્વેદિક દવાઓમાં પણ ઉપયોગ થતો હોય છે અને તે તાવ, શરદી અને ઉધરસ પણ મટાડે છે. અને આ જ્યુસ જરાય તુરું અને ખાટું ના લાગે તેના માટે મેં થોડો અહીંયા ગોળ લીધેલો છે. તો મેં અત્યારે કોલ્હાપુરી ગોળ લીધેલો છે, પણ જો તમે દેશી ગોળનો ઉપયોગ કરશો ને તો તે વધારે ફાયદાકારક છે. અને જ્યુસને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશું. સાથે આપણે અડધી ચમચી જેટલો મરીનો પાવડર પણ ઉમેરી દઈશું. તો આ રીતે તમે થોડો સંચળ પાવડર અને મરી પાવડર ઉમેરશો ને એટલે આ જ્યુસ તમને વધારે ટેસ્ટી લાગશે.
અને અડધા ગ્લાસ જેટલું આપણે આમાં પાણી ઉમેરી દઈશું અને મિક્સરનું ઢાંકણ બંધ કરી આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. અને હવે તમે જુઓ કે આપણે આ બધું એકદમ સારું એવું ગ્રાઇન્ડ કરીને રેડી કરી લીધું. તો અત્યારે આ જાડું છે, જ્યુસ બનીને તૈયાર નથી થયું. આમાં આપણે ફરીથી એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને ફરીથી આપણે ઢાંકણ બંધ કરી અને આને ગ્રાઇન્ડ કરી લઈશું. અને હવે આ આમળાનું જ્યુસ બનીને તૈયાર છે. વડીલો તો આને આ રીતે પણ પી શકે છે, પણ બાળકો જો પીવાના હોય તો તે આ રીતે ના પીવે, એટલે આપણે આ રીતે તેને ગાળી લઈશું. તો આ રીતે ગળણીમાં તેને ગાળી લઈશું. તો આ રીતે કરશો એટલે આમળાના થોડા ઘણા જો કૂચા હશે ને તો તે અલગ થઈ જશે અને જ્યુસ આપણું એકદમ સારું એવું બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આમળાના બધા જ કૂચાને અલગ કરી લીધા અને આને પણ હું ફેંકવાની નથી. 2 દિવસ હું આને તડકે સૂકવીશ અને પછી હું આનો પાવડર કરીશ અને આનું હેર ઓઇલ બનાવી લઈશ. અને જ્યુસને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરી એકવાર બધું એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ દરેક બીમારીઓને દૂર ભગાડે તેવું આમળાનું ગુણકારી આયુર્વેદિક જ્યુસ બનીને તૈયાર છે. તો તમને આ જ્યુસની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે વિડીયોને શેર કરજો અને આવી નવી નવી રેસીપીઓને જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું આવી નવી રેસીપીઓ સાથે, ત્યાં સુધી બાય બાય.